નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો મુખ્યમંત્રીએ કરી અધિકારીઓને ટકોર. તો મિત્રો, પહેલાં રોડ બનવાય છે અને પછી ગટરના નામે તોડી નંખાય છે, આવું નહીં ચાલી લેવાય. મુખ્યમંત્રીની અધિકારીઓને ટકોર કરવામાં આવી ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગરપાલિકાઓમાં ચાલતા વહીવટની પોલ ખોલતા કહ્યું હતું કે શહેરમાં પહેલાં રોડ બનાવવામાં આવે છે અને પછી ગટરના નામે તેને તોડવામાં આવે છે. આવું કોઈપણ ભોગે ચાલશે નહીં. તેમણે કહ્યું હતું કે સારું આયોજન કરશો તો અહીં સરકાર પાસેથી પૈસા મળશે. જે કામ કરો તે આયોજન બંધ કરો. કેટલીક બાબતો યોગ્ય હોતી નથી. આયોજન વગરનું કામ કરીશું તો આખી સરકારને સાંભળવું પડશે. કામની ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરવાની નથી. 2 મહિના કામ થોડું જશે તો ચાલશે, પરંતુ તેની ગુણવત્તા જળવાઈ રહેવી જોઈએ. ઘણીવાર એવું બને છે કે કોઈ નેતા મેયર બની જાય એટલે તેમના જ વોર્ડમાં વિકાસના કામો કરાવે છે, પરંતુ તેવું નહીં ચાલે. ધારાસભ્ય બન્યા એટલે નગરપાલિકા કબજે જમાવે તેવું પણ નહીં ચાલે. વિકાસના કામોમાં આયોજન હોવું જરૂરી છે તેવું મિત્રો મુખ્યમંત્રીએ અધિકારીઓને ટકોર કરતા જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, એસટી કર્મચારીઓને સરકારની મોટી ભેટ જાહેર કરવામાં આવી ગઈ છે. તો રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓને પગારમાં 30% પગાર વધારીને વાતને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગે 30% વધારાની મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલા તે વહેલી તકે તેને અમલવારી શરૂ કરવામાં આવશે. આ નિર્ણય મિત્રો 7000થી વધુ કર્મચારીઓને સીધો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આ એક એવી યોજના છે જેમાં મિત્રો ખેડૂત ભાઈઓને મળે છે 36,000 રૂપિયા. જેની વાત કરીએ તો મિત્રો, સરકાર ખેડૂતોને વૃદ્ધા અવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે સરકાર Pm kisan માનધન યોજના ચલાવે છે. મિત્રો, જેમાં આ યોજના હેઠળ લાભાર્થીઓને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયા પ્રતિ માસ પેન્શન તરીકે આપવામાં આવે છે. આ એક મિત્રો એવી સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં મિત્રો ખેડૂતોને 55થી 200 રૂપિયા પ્રતિ માસ જમા કરવાના હોય છે. 18થી કે તેનાથી વધુ અને 40 વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતો આ યોજનાનો મિત્રો લાભ લઈ શકે. 60 વર્ષના બાદ મિત્રો તમને 3000 રૂપિયા માસિક એટલે કે 36,000 રૂપિયા વાર્ષિક પેન્શન મળે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બધા ખેડૂતોને મિત્રો મળશે 18,000 રૂપિયાની સહાય. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાક કટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની મિત્રો સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતાં કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ગુજરાતના ખેડૂતોના માથે છે 47.51 લાખનું દેવું. જેની વાત કરીએ તો મિત્રો ગુજરાતના ખેડૂતો 1 લાખ કરોડ રૂપિયાના વધુના દેવા તળે દબાયેલા છે. ગુજરાતમાં મિત્રો 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે, જે 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. એવામાં આગામી ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો ઉછળે તેવી શક્યતાઓ મિત્રો દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે મિત્રો સરેરાશ 2 લાખ રૂપિયાથી વધારેનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે 20 અને 25 એવા ઉદ્યોગપતિઓ છે કે જેમના મિત્રો 8 લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ થતા નથી? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી પણ કરવામાં આવી છે, પણ મિત્રો તેના કોઈ પણ જવાબ મળ્યા નથી. તો મિત્રો તમારું શું માનવું છે અને શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોને પશુ ખરીદવા માટે મળશે 60,000 રૂપિયાની લોન. જેના વિશે મિત્રો વાત કરીએ તો દેશના ગ્રામીણ વિસ્તારોમાં પ્રગતિ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. ખેડૂતો માટે સરકાર સતત નવી યોજનાઓ અને ટેકનોલોજીઓ વિકસાવી રહી છે. હવે પશુપાલન ક્ષેત્રના વિકાસ અને વિસ્તરણ માટે મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પણ મહત્વપૂર્ણ પગલાંમાંનું એક છે. મિત્રો જેની વાત કરીએ તો નાણાંને લગતી પશુપાલકોની ચિંતા દૂર થઈ છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને બેંક તરફી કોઈપણ ગેરંટી વિના 1,60,000ની લોન મળે છે. જોકે લોનની રકમ મિત્રો 3 લાખ સુધી વધારી શકાય છે. આ લોન ઉપર મિત્રો ખેડૂતોને ટકાના વ્યાજે ચૂકવવું પડે છે. જો તમે સમય મર્યાદા પહેલાં સમયસર લોનની ચૂકવણી કરો છો તો સરકાર દ્વારા મિત્રો તમને 3 ટકાનો રિબેટ આપવામાં આવે છે.
એટલે કે જો નિયમો અને શરતોનું પાલન કરવામાં આવે તો મિત્રો, માત્ર 4%ના દરે વ્યાજ ચૂકવવું પડશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.